સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે, ત્યારે સુરતમાં ઉઘડતા સપ્તાહ એટલે કે સોમવારે પણ અધધ કહેવાય તથા 262 કોરોના પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય વિભાગની ઊંઘ હરામ થઈ ગઈ છે. સુરતમાં કોરોના વધતા કેસોને લઈ તંત્ર પણ લોકોને સાવચેતી રાખવા અપીલ કરી રહ્યું છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ ફરી વધી રહ્યું છે. કોરોના બેકાબૂ થઈ રહ્યું છે. સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં 240 અને જિલ્લામાં 22 મળી કોરોનાના નવા 262 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 56,096 થયો છે. સુરત શહેરમાં એકના મોત સાથે મૃતાંક 1140 છે. તે સુરત શહેરમાંથી 123 અને જિલ્લામાંથી 23 મળી કુલ 146 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 53,628 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1328 છે, જેમાં સુરત સિટીમાં કુલ 42,753 કોરોના પોઝિટિવ કેસમાં 853ના મોત થવા પામ્યા છે, જે જિલ્લામાં કુલ 13,380 કોરોના પોઝિટિવ કેસમાં 287ના મોત થયા છે. સુરત સિટીમાં 40,753 અને સુરત જિલ્લામાં 12,875 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.